તો આ લીલા તત્વનું ઉદ્ઘાટન કરતા સૃષ્ટિના ઉપક્રમનું વર્ણન શ્રી શુકદેવ ગોસ્વામી કરી રહ્યા છે. અને સૃષ્ટિનું મૂળ તત્વ જે છે ભગવાન નારાયણ છે. એમાંય થોડું સમજવાનું છે આપણે કે અત્યાર સુધી સાંભળ્યું કે પરમ તત્વ તો કૃષ્ણ છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. તો એ જે મૂળ કૃષ્ણ છે ગોલોક વૃંદાવન બિહારી, એનો અંશ બલરામ છે. આ ખાલી તમારે સમજવાનું છે કે સૃષ્ટિનો ઉપક્રમ કેવી રીતે કાર્ય કરે છે, કારણ કે આપણા મનમાં સૃષ્ટિ ઉપક્રમની પણ ઘણી બધી ધારણાઓ છે, સાચી પણ હોઈ શકે, ખોટી પણ હોઈ શકે, કારણ કે જેવું સાંભળ્યું છે, જોયું છે એવું આપણે વિચારતા હોઈએ. તો જે મૂળ તત્વ જે કૃષ્ણ છે, ગોલોક વૃંદાવનમાં વિહાર કરવા વાળા જે બ્રજેન્દ્ર નંદન કૃષ્ણ છે, એનો અંશ બલરામ છે. બલરામનો અંશ છે વૈકુંઠ અધિપતિ નારાયણ. વૈકુંઠના જેટલા ગ્રહો છે એની ઉપર ભગવાનના સ્વરૂપ સ્થિત છે અને બધા સ્વરૂપના જે હેડ છે એ છે વૈકુંઠ અધિપતિ નારાયણ. વૈકુંઠ અધિપતિ નારાયણ જે છે એનાથી ચતુર્વ્યુહ પ્રગટ થાય છે. ચતુર્વ્યુહ જેમાં ચાર તત્વ છે, વાસુદેવ, સંકર્ષણ, અનિરુદ્ધ અને પ્રદ્યુમ્ન. આને ચતુર્વ્યુહ કહે છે. જ્યારે ભગવાનના સંસારમાં લીલાઓ પ્રગટ કરે ને ત્યારે આ ચતુર્વ્યુહ પણ પ્રગટ થાય. દ્વારિકામાં વાસુદેવ તત્વ સ્વયં ભગવાન કૃષ્ણ છે, સંકર્ષણ બલરામ છે, પ્રદ્યુમ્ન ભગવાનના રૂકમણીથી ઉત્પન્ન પુત્ર પ્રદ્યુમ્ન, એનું નામ પણ ત્યારે એ લીલામાં પ્રદ્યુમ્ન જ છે. અને પ્રદ્યુમ્નના પુત્ર છે અનિરુદ્ધ, ત્યાં પણ નામ એનું અનિરુદ્ધ છે. ચતુર્વ્યુહ દ્વારિકામાં પ્રગટ છે. અયોધ્યામાં જુઓ, ભગવાન ram વાસુદેવ તત્વ છે, લક્ષ્મણ સંકર્ષણ તત્વ છે, પ્રદ્યુમ્ન તત્વ ભરતજી છે, અનિરુદ્ધ શત્રુઘ્નજી. તો ભગવાન રામની ચાર ભાઈ છે એનું કારણ અહીંયા છે, એ ચતુર્વ્યુહ પ્રગટ કરે છે ભગવાન. હરેક ધામનો એક ચતુર્વ્યુહ છે અને એનું જે સંકર્ષણ તત્વ છે એમાંથી મહાસંકર્ષણ પ્રગટ થાય છે. આ મહાસંકર્ષણ જે છે એમાંથી ભગવાનનો પ્રથમ પુરુષ અવતાર, જેને કારણોદકશાયી વિષ્ણુ કહેવામાં આવે છે, અને કારણ સમુદ્રમાં શયન કરે છે. કારણ સમુદ્ર ક્યાં છે? ભગવાનનું ધામ અને આ ભૌતિક જગત, એની વચ્ચે જે સમુદ્ર છે એનું નામ કારણ સમુદ્ર છે. એમાં ભગવાન વિષ્ણુ શયન કરે છે એકલા, કોઈ અનંત શેષ નથી, લક્ષ્મીજી નથી, એકલા ભગવાન ચતુર્ભુજ નારાયણ રૂપમાં શયન કરે છે. અને એનો એક શ્વાસ જ્યારે બહાર નીકળે ત્યારે અનંત બ્રહ્માંડનું પ્રાગટ્ય થાય.
અને જ્યારે એ ભગવાન વિષ્ણુ શ્વાસ અંદર લે ત્યારે આ જેટલા બ્રહ્માંડ પ્રગટ થયા છે એ બધા પાછા ભગવાનની અંદર વિલીન થઈ જાય. આ છે ભગવાનના પ્રથમ પુરુષ અવતાર કારણોદકશાયી વિષ્ણુ. ક્યારેક ક્યારેક ફોટો જોવો ભગવાન વિષ્ણુનો તો આ તમને ધ્યાનમાં આવવું જોઈએ કયા વિષ્ણુ છે, કારણ કે આપણી ધારણા એ છે કે વિષ્ણુ એક જ છે, એવું માનો છો ને? આ ભગવાનનો પ્રથમ પુરુષ અવતાર છે. અને એનો શ્વાસ કેવડો છે? બ્રહ્માજીનું સો વર્ષનું જે આયુષ્ય છે, કાલે આપણે જે સાંભળ્યું, સો વર્ષનું જે આયુષ્ય છે ને, એ ભગવાન વિષ્ણુનો, આ કારણોદકશાયી વિષ્ણુનો અડધો શ્વાસ છે. મતલબ એ શ્વાસ બહાર કાઢે તો બ્રહ્માજી સો વર્ષ જીવે, અને શ્વાસ અંદર લઈ લે તો સો વર્ષ માટે બ્રહ્માજી શ્વાસમાં અંદર વ્યા જાય પાછા. આ ભગવાન મહાવિષ્ણુ છે કારણોદકશાયી, જે બ્રહ્માંડની ઉત્પત્તિનું મૂળ, એના રોમ છિદ્રથી બ્રહ્માંડ નીકળે છે. આમ તો આપણે અનંત કોટી બ્રહ્માંડ કહીએ છીએ, અનંત કોટી, પણ છતાં એની પણ એક સંખ્યા છે. શંકરાચાર્ય કહે છે કે શરીરના જે રોમ છિદ્ર છે, તો બે કરોડ રોમ છિદ્ર હોય એક શરીરમાં, તો બ્રહ્માંડની સંખ્યા પણ કેટલી છે? બે કરોડ બ્રહ્માંડ છે. આવી એક વાત શંકરાચાર્યથી સાંભળી હતી કે બ્રહ્માંડની પણ સંખ્યા છે, પણ બહુ વિશાળ જ્યારે સંખ્યાની માત્રા હોય તો એને અનંત કહેવામાં આવે છે. તો અનંત બ્રહ્માંડ કારણોદકશાયી વિષ્ણુથી પ્રગટ થાય છે. હવે એ બ્રહ્માંડ તો પ્રગટ થઈ ગયા, તો એ બ્રહ્માંડ જે છે કારણ સમુદ્રમાં તરી રહ્યા છે. જેમ રબરનો બોલ તમે પાણીમાં નાખો ડોલમાં તરે, એમ બ્રહ્માંડ કારણ સમુદ્રમાં તરે છે. એ બ્રહ્માંડની અંદર ભગવાનનો દ્વિતીય પુરુષ અવતાર ગર્ભોદકશાયી વિષ્ણુ પ્રવેશ કરે છે. જેટલા બ્રહ્માંડ એટલા વિષ્ણુ. એ જ્યારે બ્રહ્માંડમાં જાય જો તો આખું બ્રહ્માંડ ખાલી છે. ભગવાન પોતાના શરીરથી જળ પ્રગટ કરે છે, પ્રસ્વેદ જળ, એનાથી બ્રહ્માંડને અડધું ભરી દે છે. અને એમાં અનંત શેષનું પ્રાગટ્ય કરાવી લક્ષ્મીજી સાથે એ અનંત શેષ ઉપર શયન કરે છે, અને જેની નાભીથી કમળ નીકળે, જેની ઉપર બ્રહ્માજી પ્રગટ થાય, આ વિષ્ણુનું નામ ગર્ભોદકશાયી વિષ્ણુ છે. અને એ બ્રહ્માજીને આજ્ઞા કરે છે સૃષ્ટિ કરવાની. બ્રહ્માજી અનેક લોકલોકાંતરનું નિર્માણ કરે છે. અને ત્યારબાદ બ્રહ્માજી જોવે છે કે હવે સૃષ્ટિ ગતિમાન નથી. આ જગત આને એટલે કહે છે કે જે ગતિ કરી રહ્યું છે. તો આ જગતને હલનચલનની કોઈ પ્રક્રિયા નથી, કોઈ પ્રોસેસ નથી. ત્યારે ભગવાન પોતાને તૃતીય પુરુષ અવતારમાં પ્રગટ કરે, જેનું નામ છે શિરોદક્ષાયી વિષ્ણુ, જે બ્રહ્માંડના કણે કણમાં પ્રવિષ્ટ થાય છે. એમ કહો ને, સર્વવ્યાપી છે વિષ્ણુ, ભગવાન બધે છે. એ કોણ છે? શિરોદક્ષાયી વિષ્ણુ, જે આપણા હૃદયમાં પરમાત્મા રૂપે વાસ કરે છે એ શિરોદક્ષાયી વિષ્ણુ છે, અને જે ક્ષીર સમુદ્રમાં શયન કરે છે. તો આ બ્રહ્માંડમાં કંઈક માથાકૂટ થાય તો દેવતાઓ જ્યાં પ્રાર્થના કરવા જાય એ કયા વિષ્ણુ છે? શિરોદક્ષાયી વિષ્ણુ. તો ક્યારેક ગર્ભોદક્ષાયી, ક્યારેક શિરોદક્ષાયી એ બ્રહ્માંડમાં અવતારો લઈ અને એ બ્રહ્માંડને સુખ શાંતિ પ્રદાન કરી આ જગતને ગતિમાન કરે છે. તો આજે આખો વિસ્તાર જે આવ્યો છે ભગવાનથી, આ તૃતીય પુરુષ અવતાર સુધી, પછી દેવતા એ બધું આની પછી શરૂ થાય, આગળ ઉપર આખી પ્રકૃતિ જે છે. તો આ વર્ણન સૃષ્ટિ વિષયક શુકદેવ ગોસ્વામી કરે છે. મેં તમને સંક્ષિપ્તમાં કહી દીધું આમ આખું કે આ બધાનું મૂળ ભગવાન છે, પણ બ્રહ્માંડની અંદર બ્રહ્માજીના જન્મથી જો વિચાર કરો તો જગતનું મૂળ કારણ કોણ છે? ભગવાન નારાયણ છે. અને પરમ કારણના રૂપમાં વિચાર કરો તો કોણ છે? બ્રજેન્દ્ર નંદન કૃષ્ણ. તો આ જેટલો વિસ્તાર થયો છે ને એ બધા ભગવાનના જ સ્વરૂપ છે, ભગવાન જ છે. શિરોદક્ષાયી વિષ્ણુ સુધી બધા અલગ ને, ભગવાને જ પોતાનો વિસ્તાર કર્યો છે એમાં. તો આ રીતે લીલા તત્વનું ઉદ્ઘાટન કરતા સૃષ્ટિ ઉપક્રમની ચર્ચા શુકદેવ ગોસ્વામી કરી રહ્યા છે. સૃષ્ટિના મૂળમાં નારાયણ છે.